એટલે હવે કંઈક અંદરથી એવી ઈચ્છા જાગી છે અને જો ભગવાનની કૃપા થાય અને બધાય મારા જે કાંઈ ચાહકો છે, મને જે ડાયરાની દુનિયાથી આજ સુધી મને એક સ્ટેજ ઉપર પહોંચાડ્યો છે, તો નો ડાઉટ શરૂઆત શ્રી ગણેશે કરશું આપણે.
હવે થોડા જ દિવસમાં ઢોલ વાગશે અને વરરાજા માંડવે આવશે. આ કહેવત બરાબર લોક સાહિત્યકાર દેવાયત ખવડને લાગુ પડે છે, કારણ કે એકચ્યુઅલી હવે દેવાયત ખવડને ચૂંટણી લડવી છે એવું એમણે થોડા દિવસ પહેલા ડાયરાના માધ્યમથી તેમના સાહિત્ય પ્રેમીઓને કહ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર કલાકાર દેવાયત ખવડ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં છે. Banaskantha માં યોજાયેલા એક ડાયરામાં દેવાયત ખવડે banaskantha બેઠક પરથી ચૂંટણી લડી શકે તેવા સંકેત આપ્યા. ત્યારબાદ હવે એક ઇન્ટરવ્યુમાં પણ તેમણે ખુદ રાજનીતિમાં આવવાની જાહેરાત કરી છે. દેવાયત ખવડે કહ્યું છે કે હું ડાયરામાં રાજકારણની વાત એટલા માટે કરું છું કારણ કે મારે રાજકારણમાં આવવું છે, એટલે મને ખુદ રસ છે, મારે રાજનીતિ કરવી છે અને હું કરીશ પણ ખરો. Banaskantha માં યોજાયેલા એક ડાયરામાં ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરતા દેવાયત ખવડે કહ્યું, ન કરે નારાયણને મને ટિકિટ મળી જાય તો Banaskantha ની પ્રજા મને જીતાડી દે એમ છે. એટલો તો મને આ બનાસે પ્રેમ આપ્યો છે, અહીંના એક એક સમાજે મને પ્રેમ કર્યો છે. આ રીતે બોલતા તેમણે ડાયરામાં Banaskantha વાસીઓના પ્રેમ વિશે પણ વાત કરતા પોતાની ચૂંટણી લડવાની ઝીણી ઝીણી ઈચ્છા તો વ્યક્ત કરી. જો કે banaskantha બેઠક પરથી ચૂંટણી લડશે તેવી સત્તાવાર જાહેરાત હજુ તેમણે નથી કરી.
એટલે હમણાં જો એક Banaskantha ના ડાયરામાં મેં કીધેલું કે એકચ્યુઅલી જો મને તમારો બધાનો પ્રેમ રહે તો રાજકારણમાં જવાની એટલા માટે ઈચ્છા છે કે આજ દી સુધી આટલો સમય મેં આ સ્ટ્રગલ ડાયરાની દુનિયામાં કરી. બહુ ગામડાઓ, બહુ સિટીઓ, બહુ મોટા મોટા મહાનગરો મેં જોયા. આ ફિલ્ડથી દુનિયાનો બહુ જોવાનો મેં અનુભવ લીધો. પણ હવે એવું લાગે છે કે રાજકારણના ફિલ્ડમાં હું આવું અને લોકોથી નજીક રહી અને કંઈક સેવા એમની કરી શકું. એટલે હવે કંઈક અંદરથી એવી ઈચ્છા જાગી છે અને જો ભગવાનની કૃપા થાય અને બધાય મારા જે કાંઈ ચાહકો છે, મને જે ડાયરાની દુનિયાથી આજ સુધી મને એક સ્ટેજ ઉપર પહોંચાડ્યો છે, તો નો ડાઉટ શરૂઆત શ્રી ગણેશે કરશું આપણે.
દેવાયત ખવડની રાજનીતિમાં આવવાની વાતથી તમે કેટલા ખુશ છો અને તેઓ કઈ બેઠક પરથી ચૂંટણી લડી શકે તેમ છે તેમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.